કેમ તોડી નાખી? તો મિત્રો, તમને એ પણ ખબર હશે કે એસબી ટીમ બહુ વિચાર કરીને જ દરેક કામ કરે છે. આખી ટીમ મહેનત કરીને આગળ વધે છે. લોકો નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું દિલથી સ્વાગત છે એક નવા અને મજેદાર વિડીયોમાં. મિત્રો, ઘણા ભાઈઓએ કમેન્ટ કરીને પૂછ્યું કે SB SHOPPING shop કેમ તોડી નાખી? એસબી ટીમને કોઈ નુકસાન થયું? આખી દુકાન તોડી નાખવાની શું જરૂર પડી? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ બધા પ્રશ્નોના જવાબ જાણીશું. મિત્રો, તમને ખબર છે કે અમારી આ ચેનલ પર તમને હંમેશા 100% સાચી અને વિશ્વસનીય માહિતી જ મળે છે અને ખાસ કરીને Only4 SB Hindustani ચેનલમાં તમને દરેક સમાચાર સાચા અને ચોક્કસ રીતે આપવામાં આવે છે. હવે જે ભાઈઓએ પૂછ્યું કે શોપ કેમ તોડી નાખી, તો મિત્રો, તમને એ પણ ખબર હશે કે એસબી ટીમ બહુ વિચાર કરીને જ દરેક કામ કરે છે. આખી ટીમ મહેનત કરીને આગળ વધે છે. લોકો જેવી રીતે વિચારે છે કે શોપ કેમ તોડી નાખી, એ સાચું નથી. એ એક ખાસ પ્લાનનો ભાગ છે. તમે જાણો છો ને, ભરતસિંહ પણ કહ્યું હતું કે તેઓ નવું કંઈક શરૂ કરવા જઈ રહ્યા છે. એના કારણે શોપમાં થોડું અપડેટ કે ફેરફાર થાય એ સ્વાભાવિક છે. કદાચ એ નવા પ્લાન માટે જરૂરી હોય. અને સૌથી ખાસ વાત તો એ છે કે એસબી ટીમ ટૂંક સમયમાં એક સાથે ત્રણ નવા ઓપનિંગ કરવા જઈ રહી છે.
એક તો વળી એવું ઓપનિંગ કરવાનું હોય તે જેની બધા રાહ જોઈ રહ્યા હતા અને અમુક સપનામાંય નહીં વિચાર્યું.
અમન તો કે આનું opening હે?
કોઈ નહીં કહેતો. જે સાહેબ મારા જોડે અમુક સપનું હોય નહીં વિચાર્યું. નોમથી કરવાનું.
બરોબર.
પૂર્વાભાઈના નોમથી કરવાનું.
જો તમે એ વિશે સંપૂર્ણ માહિતી મેળવવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને સૌથી સાચી અને નવી માહિતી મળી રહે. તો મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તમને એ પ્રકારના વિડીયો અને અપડેટ્સ અહીં મળી રહેશે, એટલે જોડાયેલા રહેજો. ધન્યવાદ.